મામી અને ભાણેજના પવિત્ર સંબંધ પર માતા અને પુત્ર જેવો આ સંબંધ હોય છે, પરંતુ કાનપુરના મામી અને ભાણેજે આ પવિત્ર સંબંધ પર દાગ લગાવ્યો છે. માત્ર દાગ નહીં, પરંતુ કતલનો કલંક લગાવ્યો છે.
અઢી અક્ષરનો આ શબ્દ જ્યારે કોઈ યુવક અને યુવતીને થાય છે ત્યારે તેમને આ દુનિયા ખૂબ જ સુંદર લાગે છે, પરંતુ જ્યારે લગ્નેતર સંબંધ ધરાવનાર પુરુષ કે મહિલા વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે ત્યારે વાત ખૂની ખેલ સુધી પહોંચી જાય છે. આ કહાની પણ એવા જ પ્રેમની છે, જેમાં સંબંધોની મર્યાદા ઓળંગી બે એવા વ્યક્તિ પ્રેમ સંબંધ બાંધી બેઠા, જેનું પરિણામ ખોફનાક અને ઘાતકી આવ્યું. ઉત્તરપ્રદેશના કાનપુરમાં સંબંધોનું ખૂન. ભાણેજના પ્રેમમાં પાગલ બની મામી. ભાણેજના પ્રેમ ખાતર મામીએ કર્યો પતિનું કતલ. દસ મહિને ઉકેલાયો સનસનીખેજ હત્યાનો ભેદ. યુપીની કાનપુર પોલીસના સકંજામાં ઊભી રહેલી આ મહિલા અને યુવકને જુઓ. આમ તો આ બંનેનો સંબંધ મામી અને ભાણેજનો છે, પણ પ્રેમમાં અંધ બનેલા બંને લોકોએ આ સંબંધને નેવે મૂકી એવો સંબંધ બાંધી બેઠા જેનો ભોગ મહિલાનો પતિ બન્યો છે. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી આ ઘટના કાનપુરના સંચેડીની છે, જ્યાંથી દસ મહિના અગાઉ શિવબીર નામનો વ્યક્તિ ગુમ થયો હતો. જો કે તેની પત્ની લક્ષ્મીએ પતિ શિવબીર નોકરી માટે ગુજરાત ગયો હોવાનું સાસુને જણાવ્યું હતું. શિવબીર ક્યારે આવવાનો છે એવું પૂછવામાં આવતા લક્ષ્મી દર વખતે અલગ અલગ જવાબ આપતી હતી, જેથી તેની માતાએ દીકરાના ગુમ થયાની ફરિયાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નોંધાવી. તેના આધારે તપાસ કરતી પોલીસની ટીમને મૃતકની પત્ની લક્ષ્મી અને ભાણેજ અમિત પર શંકા ગઈ, જેથી બંનેને પોલીસ સ્ટેશન લઈ જઈ કડકાઈથી પૂછપરછ કરતા શિવબીરની હત્યા કર્યાની કબૂલાત કરી.
सावित्री देवी द्वारा थाना सचेंडी पर एक तहरीर दी गई, जिसमें लिखा गया कि उसके बेटे शिववीर सिंह को उसकी बहू तथा नाती अमित ने मिलकर अगवा कर गायब कर दिया है तथा दोनों के मध्य अवैध संबंध हैं। इस तहरीर के आधार पर तत्काल थाना सचेंडी पर सुसंगत धाराओं में अभियोग पंजीकृत किया गया तथा प्राप्त सी डी आर रिपोर्ट के अवलोकन से यह बात प्रकाश में आई है कि आवेदिका की बहू तथा नाती के बीच में लगातार बातचीत होती थी।
કેવી રીતે મામી અને ભાણેજ વચ્ચે પાંગર્યો પ્રેમ? પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે શિવબીર સંચેડીના લાલપુર ગામમાં રહેતો હતો. તેના ઘરે ભાણેજ અમિત અવારનવાર આવતો જતો હતો. આ દરમિયાન મામી લક્ષ્મી અને ભાણેજ અમિત મજાક મસ્તી કરતા હતા. ધીરે ધીરે બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. એ પછી તો અમિત વારંવાર મામાના ઘરે આવતો. મામી લક્ષ્મી અને અમિત એકાંતમાં મળતા હતા. બંને વચ્ચે પ્રેમ એટલી હદે વધી ગયો કે હવે લક્ષ્મીને પતિ શિવબીર કાંટાની જેમ ખૂંચતો હતો. એટલા માટે મામી ભાણેજે ભેગા મળી પતિને હટાવવાનો પ્લાન બનાવ્યો. તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસની રાત્રે લક્ષ્મીએ ચાની અંદર નશીલી દવા ભેળવી પતિને પીવડાવી દીધી. પતિ બેહોશ થતાની સાથે લક્ષ્મી અને અમિત લોખંડના સળિયાથી મામાના માથામાં ફટકા મારી હત્યા કરી. ત્યારબાદ મધરાત્રે ઘર પાસે આવેલા બગીચામાં ખાડો ખોદી લાશ અંદર ફેંકી અને તેની ઉપર બાર કિલો મીઠું નાખ્યું, જેથી મૃતદેહ જલ્દી ઓગળી જાય, કોઈના હાથમાં પુરાવો ન આવે. બીજા દિવસે સવારે જ્યારે સાસુએ પૂછ્યું તો લક્ષ્મીએ પતિ શિવબીર નોકરી માટે ગુજરાત ગયો હોવાનું જણાવ્યું. છેલ્લા દસ મહિનાથી લક્ષ્મી પરિવારમાં ખોટી કહાની સંભળાવતી રહી. બીજી તરફ અમિત સાથે પ્રેમની પળો માણતી રહી.
दोनों लोगों से पूछताछ की गई तो आवेदिका की बहू तथा नाती ने यह बात स्वीकारा है कि इन दोनों लोगों ने मिल करके शिववीर सिंह की हत्या कर दी है तथा उसके शव को बगीचे में दफना दिया है। इस प्रकरण के संबंध में साक्ष्य संकलन की कार्रवाई की जा रही है।
કેવી રીતે મામી ભાણેજનો પ્રેમનો પર્દાફાશ થયો? મૃતક શિવબીરની માતાને પહેલાથી જ વહુ લક્ષ્મી અને ભાણેજ અમિતના સંબંધ પર શંકા હતી, કારણ કે દીકરો અચાનક ગાયબ થઈ ગયો એ પછી તેનો મોબાઈલ પણ સ્વિચ ઓફ આવતો હતો. એટલા માટે માતાએ પોલીસ સ્ટેશનનો દરવાજો ખખડાવ્યો. ત્રણસો અગિયાર દિવસ સુધી આ હત્યાનું રાજ ખાડામાં દફન રહ્યું. દસ મહિના બાદ માતાએ હાર ન માની ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે પોલીસ કમિશનર સાથે મુલાકાત કરી. એ પછી સ્થાનિક પોલીસે ફરિયાદ નોંધી. પોલીસે સૌથી પહેલા લક્ષ્મીના મોબાઈલની કોલ ડિટેલ્સ ચકાસી તો તેમાં ખુલાસો થયો કે પતિના ગુમ થયા બાદ લક્ષ્મી ભાણેજ અમિત સાથે સતત સંપર્કમાં હતી. એટલે પોલીસે અમિતને ઉઠાવ્યો અને ઉલટ પૂછપરછ કરતા તેણે પોપટની જેમ આખી કહાની જણાવી. એ પછી લક્ષ્મીને પોલીસ સ્ટેશન લઈ જઈ પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલી લીધો. મામી અને ભાણેજે જ્યાં મામા શિવબીરની લાશ દફન કરી હતી ત્યાં આરોપીઓ પોલીસને લઈ ગયા. અંદાજિત ત્રણસો અગિયાર દિવસ બાદ ખાડો ખોદતા તેમાંથી કેટલાક હાડકા, પડા અને સામાન મળી આવ્યો. તેના આધારે મૃતકની ઓળખ થઈ ગઈ. આ તમામ સામાનને પોલીસે ફોરેન્સિકમાં મોકલ્યો છે. બંને આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કડક કાર્યવાહી કરવાના દિશામાં કવાયત હાથ ધરી છે. ત્યારે મામી ભાણેજના અનૈતિક સંબંધથી શરૂ થયેલી પ્રેમ કહાનીમાં ખેલાયેલા ખૂની ખેલનો કેસ કાનપુરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. Bureau report, Gujarat first.